HCG આસ્થા કેન્સર સેન્ટર, અમદાવાદ દ્વારા સ્તન કેન્સર જાગૃતિને પ્રોત્સાહન આપવા માટે the pink રનનું આયોજન કરાયું. HCG આસ્થા કેન્સર સેન્ટર, અમદાવાદ દ્વારા સ્તન કેન્સર જાગૃતિ મહિનાના અવસરે the pink run મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. એક મેરેથોન કરતાં વધુ, the pink run જીવન બચાવવા અને સર્વાઈવ કરી ગયેલા લોકોની ઉજવણી કરવા ને પરિવારોને નિવારક સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપવા માટે પ્રેરણા આપવા માટે એક ચળવળ તરીકે ઉભરી આવી હતી. 5 કિલોમીટર અને 10 કિલોમીટરની દોડ HCG આસ્થા કેન્સર સેન્ટર, સોલાથી શરૂ થઈ હતી ને HCG આસ્થા કેન્સર સેન્ટર, સોલા ખાતે સમાપ્ત થઈ હતી ને કાર્યક્રમને મુખ્ય અતિથિ વિજયકુમાર જયસ્વાલ, IRS, Commissioner of Income Tax, અમદાવાદ દ્વારા ફ્લેગ ઓફ કરવામાં આવ્યો હતો. સ્તન કેન્સર જાગૃતિ અને પ્રારંભિક શોધ થીમ હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં 5 કિમી, 10 કિમી અને 15 કિમીની શ્રેણીઓ હતી, જેમાં સર્વાઈવ કરી ગયેલા લોકો, એનજીઓ, કોર્પોરેટ, પરિવારો, ફિટનેસ જૂથો અને તબીબી વ્યાવસાયિકો સહિત 1000થી વધુ સહભાગીઓએ ભાગ લીધો હતો. તેનો હેતુ સ્તન કેન્સર સામે લડવા માટે એક સામૂહિક મિશનમાં સમુદાયને એક કરવાનો છે. સ્તન કેન્સરનું વહેલું નિદાન ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તે સફળ સારવાર અને બચવાની શક્યતાઓમાં નોંધપાત્ર સુધારો કરે છે. જ્યારે પ્રારંભિક તબક્કે ઓળખાય છે, ત્યારે સ્તન કેન્સરની સારવાર ઘણીવાર ઓછી આક્રમક પદ્ધતિઓથી કરી શકાય છે, જેનાથી વધુ સારા પરિણામો અને જીવનની ગુણવત્તા વધે છે. તે રોગના અન્ય અવયવોમાં ફેલાવાનું જોખમ પણ ઘટાડે છે અને એકંદર સારવાર ખર્ચ ઘટાડે છે. નિયમિત સ્વપરીક્ષાઓ, ક્લિનિકલ ચેકઅપ્સ અને મેમોગ્રાફી સ્ક્રીનિંગ રોગને વહેલા પકડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, જ્યારે તે સૌથી વધુ સારવાર પાત્ર હોય છે. The pink run દ્વારા અમે મહિલાઓને નિયમિત સ્ક્રીનિંગ અને સ્વપરીક્ષણ માટે સક્રિય રહેવા માટે પ્રોત્સાહિત કરી સમુદાયમાં આ જીવનરક્ષક સંદેશ ફેલાવવાનો પ્રયાસ કરીએ છીએ. આ મેરેથોન ફક્ત ફિટનેસ વિશે નથી, તે એક શક્તિશાળી રિમાઇન્ડર છે કે જાગૃતિ અને વહેલા નિદાનથી બધો ફરક પડી શકે છે. આ કાર્યક્રમમાં સ્તન કેન્સરથી બચી ગયેલા લોકોનું ખાસ સન્માન પણ કરવામાં આવ્યું છે, જેમને સ્ટેજ પર સન્માનિત કરવામાં આવ્યા હતા ને ક્યુરેટેડ હેમ્પર્સ આપવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં પહેલાના દિવસોમાં સમગ્ર શહેરમાં પિંક થીમ આધારિત બ્રાન્ડિંગ પ્રદર્શિત કરવામાં આવ્યું હતું, જે એકતા, શક્તિ અને સ્તન કેન્સર સામે લડવા માટેની સહિયારી પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. HCG આસ્થા કેન્સર સેન્ટર, અમદાવાદના senior consultant medical oncologist Doctor માનસી શાહે ઉમેર્યું હતું કે અમે એવી સંસ્કૃતિ બનાવવા માંગીએ છીએ જ્યાં મહિલાઓ નિવારક સ્વાસ્થ્ય અને સ્ક્રીનિંગને પ્રાથમિકતા આપે. The pink run જેવા કાર્યક્રમ સમુદાયને જ્ઞાનથી સશક્ત બનાવે છે ને બચી ગયેલા લોકોને ઉજવે છે. સાથે મળી આપણે બધી મહિલાઓ માટે વહેલા નિદાન અને સ્વસ્થ જીવન સુનિશ્ચિત કરી શકીએ છીએ.
HCG આસ્થા કેન્સર સેન્ટર, અમદાવાદના રેડિયેશન ઓન્કોલોજી વિભાગના ડિરેક્ટર ને વડા ડોક્ટર કિંજલ જાનીએ આ ભાવના વ્યક્ત કરતા કહ્યું, "દરેક સહભાગી ફક્ત એક અંતર દોડતો ન હતો. તેઓ એક કારણ માટે, એક માતા, એક બહેન, એક મિત્ર માટે દોડી રહ્યો હતો. આ એક સમુદાય છે જે કહેવા માટે ભેગા થઈ રહ્યો છે, અમે કાળજી રાખીએ છીએ અને અમે જાગૃત છીએ." પિંક રનથી HCG આસ્થા કેન્સર સેન્ટરના કેન્સર સંભાળ, દર્દી હિમાયત અને જાહેર આરોગ્ય શિક્ષણમાં સતત નેતૃત્વને મજબૂત બનાવવામાં આવ્યું. વ્યાપક ભાગીદારી અને શહેરવ્યાપી દ્રશ્યતા સાથે આ કાર્યક્રમ ગુજરાતમાં એક સીમાચિહ્નરૂપ જાગૃત પહેલ બની.
ડૉક્ટર ડીજી વિજય. હું અહીંયા HCG આસ્થા કેન્સર સેન્ટરમાં ડાયરેક્ટર અને બ્રેસ્ટ કેન્સર સર્જન છું.
ત્રણ અલગ અલગ સ્ટેપમાં આજનું મેરેથોનનું આયોજન છે, કઈ રીતનું આયોજન છે?
અહીંયા 15 કિલોમીટર અને 10 કિલોમીટરની રન છે અને 5 કિલોમીટરની વોક છે. આ HCG આસ્થા કેન્સર સેન્ટર તરફથી લોકોમાં એક જનજાગૃતિ બ્રેસ્ટ કેન્સર માટે લાવવાનો એક પ્રયાસ છે.
કેટલા લોકો જોડાયેલા છે આજના અને ખાસ હેતુ શું રહ્યો છે?
ટોટલી બધા ત્રણેય કેટેગરીમાં થઈને 2500થી વધારે લોકો આ રન માટે અને વોક માટે રજીસ્ટ્રેશન થયેલા છે.
વોક ક્યાંથી શરૂ થશે અને ક્યાં સુધી છે આજની વોક?
HCG આસ્થા કેન્સર સેન્ટર અહીંયા સોલા ભગવતી સામે જે છે એ ત્યાંથી રન ચાલુ થશે અને આખો સર્કિટ પ્રોફેશનલી આપણે ચાર્ટ આઉટ કરેલો છે અને એ પ્રમાણે એ લોકો અહીંયા રન પૂરી કરીને અહીંયા પાછા આવશે.
ખાસ કરીને હેલ્થને લઈને કોઈ મેસેજ આપના તરફથી?
લોકોમાં એક જનજાગૃતિ લાવવાની જરૂર છે. લોકોએ ડાયટમાં, એક્સરસાઇઝમાં વધારે ધ્યાન આપવું જોઈએ, રેગ્યુલર ચેકઅપ કરાવતા રહેવું જોઈએ અને જ્યારે પણ એમને બ્રેસ્ટમાં ગાંઠ જેવું લાગે, મેમોગ્રાફી કરાવવી જોઈએ, તો પછી વહેલું નિદાન થાય તો ઘણા બધાને આ રોગ મટી શકે છે.
Bharat Gadhvi, Regional Director, HCG Group of Hospitals, Gujarat and Rajasthan.
ત્રણ અલગ અલગ સ્ટેપમાં આયોજન છે, કઈ રીતનું આયોજન છે અને શું ખાસ કરીને મેસેજ રહેશે?
બેઝિકલી જે પિંક રન અમે આનું નામ આપ્યું છે, આ થર્ડ એડિશન છે, સતત ત્રીજા વર્ષે આ કરી રહ્યા છે અને મેઇન એમ છે કે આપણે બ્રેસ્ટ કેન્સર ના વિશે જાગૃતિ ફેલાવવામાં આવે અને 5 કિલોમીટર, 10 કિલોમીટર અને 15 કિલોમીટરમાં લગભગ 2000થી વધુ લોકો રજીસ્ટર થયા છે.
ખાસ કરીને શું મેસેજ છે સ્વાસ્થ્યને લઈને?
મેસેજ એ જ છે કે સ્ત્રીઓએ વધુમાં વધુ અવેરનેસ કેળવવી જોઈએ બ્રેસ્ટ કેન્સર રોગ વિશે અને સિમ્પલ સ્ટેપ્સ જેમ કે સેલ્ફ બ્રેસ્ટ કેન્સર એક્ઝામિનેશન જો રેગ્યુલર કરવામાં આવે તો આનું નિદાન જલ્દીથી થઈ શકે છે અને ટ્રીટમેન્ટ પણ સારી રીતે થઈ શકે.